ઓહો, કેટલી બધી મોટી સંખ્યા. કેટલા લોકોનું રસોડું છે?
30થી 35 હજાર.
લાઈવ કઢી ગરમા ગરમ તમે જોઈ શકો છો કે મોટા એવા ભાઈઓ છે, પાણીની સેવા આપી રહ્યા છે. એમ છે કે મસાલો કમ્પ્લીટ થઈ ગયો છે ને આ રીતે લાઈવ છે કે તળવામાં આવી રહ્યા છે ને એક બાઉલમાં જે શરબત પાઈ રહ્યા છે બધા લોકોને જોઈ શકો. મશીનરી દ્વારા એમ છે કે જે ગાંઠિયા કમ્પ્લીટ કરવામાં આવી રહ્યા છે. જય માતાજી મહાદેવ, જય Bhurkhiya Dada. મિત્રો ફરીથી એક નવા વ્લોગ વિડીયોની અંદર સ્વાગત છે. અને અત્યારે મિત્રો એમ કહે કે જે અમરેલીથી Bhurkhiya દાદાના દર્શન જેમ કે પદયાત્રીઓ છે, જેમ કે hanumanji મહારાજના દર્શન કરવા જતા હોય છે, તો ત્યાં એમ કહે કે ઘણા બધા એવા કેમ્પ આવેલા છે જે સેવા કરતા હોય છે, જે અલગ અલગ એમ છે કે વસ્તુ એમ છે કે પ્રસાદી ખવડાવતા હોય છે. તો તે બધું બતાવીશ કેટલા સ્ટોલ અહીંયા આવેલા છે. લગભગ અમરેલી છે છેક Bhurkhiya દાદાના દર્શન કરવા ત્યાં સુધી બધાને ભાઈ ભક્તોને પ્રસાદી આપતા હોય છે. તો ત્યાં તમને બતાવીશ. તો ખાસ કરીને ચેનલ પર સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં, કન્ટિન્યુ વિડીયોની અંદર બનાવી. અત્યારે મિત્રો તમે જોઈ શકો જે આ હાઈવે છે એની ઉપર એમ છે કે જે અહીંયા સ્ટોલ લાગેલો છે વરસડાની અંદર, એ બધા ભાઈ ભક્તો એમ છે કે પ્રસાદી આપતા હોય છે બધા ભાઈઓ. તમે જોઈ શકો છો અલગ અલગ પ્રકારની એમ છે કે પ્રસાદી છે અને પાછળની સાઈડ રસોડું છે, તો તે પણ તમને બતાવીશ ને. બાકી બધા ભાઈ ભક્તો અહીંયા એમ છે કે પ્રસાદીની ડીશ લઈને પ્રસાદ લેવા જાય છે અને બધા ભાઈ ભક્તો છે જે પ્રસાદી લઈ રહ્યા છે. તો અત્યારે નિહાળી રહ્યા છો કે જે એમ છે કે લાઈવ હાથો બનાવી રહ્યા છે, ખમણ માટેનો એમ છે કે જે બનાવી રહ્યા છે અંદર લાઈવ. ભાઈ ઓહો, કેટલી બધી મોટી સંખ્યા એમ કહે કે જે એમ કહે છે કે જે Bhurkhiya પદયાત્રીઓ છે આ મોટામાં મોટો સ્ટોલ કહી શકે કે તમે જોઈ શકો છો ગરમા ગરમ ભાઈ ભાઈ ખમણ જોઈ શકો છો કાઢી રહ્યા છે ભાઈ. વાહ. તો આપણે દાદાને પૂછ્યું કયું ગામ દાદા, કેટલા વર્ષથી સેવા કરો છો? તો તમે જોઈ શકો છો કે દાદા 10 વર્ષથી સેવા કરવા આવે છે ને સ્પેશિયલ ખમણ જ બનાવે છે. તો હાલો કન્ટિન્યુ વિડીયોની અંદર બનાવી રહ્યો. સામે જેમ છે કે જે મશીન છે તેની અંદર એમ છે કે 35,000થી વધુ લોકોનું જેમ છે રસોડું છે, તો તેની અંદર એ મશીનની અંદર એમ છે ખમણ બનાવવામાં આવે છે. અને અહીંયા મિત્રો તમે જોઈ શકો આ રીતના બકેટમાં કમ્પ્લીટ કરીને આ રીતનો વઘાર મારવામાં આવે છે ભાઈ ઉપરથી, ને ત્યારબાદ ઉપરથી કોથમીર નાખવામાં આવે છે. વાહ ભાઈ વાહ, કાંઈ ન ઘટે. અત્યારે આ ગાંઠિયાનો એમ છે કે જે આ રીતનો એમ છે કે જે લોટ કમ્પ્લીટ કરી દેવામાં આવેલો છે ને બાકી જોઈ શકો છો મશીન દ્વારા એમ છે કે 30 થી 35 હજાર લોકોનું રસોડું છે, એટલે મશીનરી દ્વારા એમ છે કે જે ગાંઠિયા કમ્પ્લીટ કરવામાં આવી રહ્યા છે. જય Bhurkhiya Dada. જોઈ શકો છો બાકી બધા ભાવિ ભક્તો પ્રસાદી લઈ રહ્યા છે. ગાંઠિયા એમ છે કે ફૂલ સ્ટોક કરી દેવામાં આવેલો છે ને અહીંયા મશીનરી દ્વારા એમ છે કે જે મસાલો બનાવવામાં આવે છે. હવે હું તમને એમ છે કે લાઈવ જે ભજીયા બને છે તે બતાવું.
હા ભાઈ, ભજીયા વાળાનું બધાનું સીન લઈને મને ઓલું કરી દે ને.
તો આ રીતે એમ છે કે કાંઈક ભજીયાનો એમ છે કે મસાલો કમ્પ્લીટ થઈ ગયો છે ને આ રીતે લાઈવ છે કે તળવામાં આવી રહ્યા છે ને એક બાઉલમાં જે કાઢીમાં આવી રહ્યા છે અને અહીંયા એમ છે કે પ્રસાદી રૂપે પહોંચાડવામાં આવી રહ્યા, તમે જોઈ શકો છો આ રીતે. અત્યારે મિત્રો અહીંયા લાઈવ કઢી ગરમા ગરમ તમે જોઈ શકો છો કે મોટા એવા બકેટની અંદર લાઈવ ગરમા ગરમ કઢી બનાવી રહ્યા છે. ભાઈ સાહેબ તમે જોઈ શકો છો કેટલી મોટી સંખ્યામાં બધા લોકોને પ્રસાદી લઈ રહ્યા છે. અહીંયા જોઈ શકો ભાવિ ભક્તો એમ છે કે પ્રસાદી લેવા આવી રહ્યા છે બધા.
સાથે એમ કહે છે કે અહીંયા જે સ્ટોક કરી દેવામાં આવેલો છે બટેકા પૌવા માટે જે મસાલો છે એ, અને અહીંયા એમ છે કે જે કેરીનો તમે જોઈ શકો છો ભાઈ, આ કેરી છે તેનો એમ છે કે સંભારો બનાવવામાં આવેલો છે અને આ રીતે એમ છે કે જે બાઉલની અંદર ભરીને મૂકી દેવામાં આવેલો છે. ત્યારબાદ હું તમને બટેકા પૌવાનું બતાવું. આ રીતે જો પૌવા છે બટેકા બાફીને કમ્પ્લીટ કરવામાં આવેલા છે અને અહીંયા તેનો વઘાર કમ્પ્લીટ કરીને આ રીતનો બધો એમ છે કે જે મસાલા છે, ટમેટા છે, મરચાં છે, તેમજ અહીંયા એમ છે કે જે આપણે દાડમ છે તે બધું કમ્પ્લીટ કરીને અહીંયા એમ છે કે લાઈવ બટેકા પૌવા જે બની રહ્યા છે તમે જોઈ શકો છો. રાજપરાથી સ્પેશિયલ કારીગર આવેલા છે, તમે જોઈ શકો છો. જય હનુમાન દાદા. બધા એમ કહે કે સેવા જ કરવા આવતા હોય છે, હાવ ફ્રી કોસ્ટ બધા ભાવિ ભક્તોને એમ કહે કે ભાવથી ભાઈ પ્રસાદી લઈ રહ્યા હોય છે. તો તમે પણ આવો, ખાસ કરીને Bhurkhiya દાદાના દર્શન કરવા આવતા હોય તો એક વખત વરસડા ગામે જેમ કહે કે જે સેવાનો સ્ટોલ આવેલો છે જરૂરથી આવજો. જોઈ શકો છો ભાઈ લાઈવ પ્રસાદી ભાઈ બધા ભાવિ ભક્તો આવી રહ્યા છે તો જમાડી રહ્યા છે, જોઈ શકો છો. બાકી અહીંયા બટેકા પૌવા બની રહ્યા છે લાઈવ, તમે જોઈ શકો છો. મિત્રો અત્યારે પ્રસાદીમાં વાત કરીને તો એમ કહે છે કે ગરમા ગરમ લાઈવ ભજીયા છે, ત્યારબાદ ખમણ છે ગરમે ગરમ, જય હનુમાન દાદા. ત્યારબાદ ગાંઠિયા છે, ત્યારબાદ પૌવા બટેકા છે, ત્યારબાદ આ શું છે દાદા? સંભારો છે એમ કે પાછો એ પણ કેરીનો સંભારો, અને બાકી એમ છે કે ફરાળી ચેવડો છે અને કઢી છે, તમે જોઈ શકો છો. તો આટલી પ્રકારની એમ છે કે જે હનુમાન દાદાના સાનિધ્યમાં એમ કહી શકાય કે પ્રસાદી બધા ભાઈ ભક્તોને ખવડાવી રહ્યા છે. પાછળની સાઈડ હવે હું તમને રસોડું બતાવું. તમે જોઈ શકો અહીંયા એમ છે કે લાઈવ બધું એમ છે કે ગરમા ગરમ લાઈવ બધા ભાઈ ભક્તોને જેમ છે કે પ્રસાદી ખવડાવી રહ્યા, તમે જોઈ શકો છો. આ રીતના લાઈવ એમ છે કે બધા ભાઈઓ છે તે ભજીયા પાડી રહ્યા છે. જય Bhurkhiya Dada. બાકી જો આ રીતના કાઢીને ગરમા ગરમ જ તે પાછળની સાઈડ લઈ જઈ રહ્યા છે. આ રીતે જોવો અહીંયા એમ છે કે જે ભજીયાનો હાથો છે તે કમ્પ્લીટ કરવામાં આવી રહ્યો છે. સામેની સાઈડ ગાંઠિયા થાય છે, અહીંયા એમ કે જે સંભારો છે તે કમ્પ્લીટ થઈ ગયો છે. તો આવી રીતના બધું એમ છે કે પ્રસાદી કમ્પ્લીટ થઈ. કન્ટિન્યુ વિડીયોની બન્યા રહો. ભાઈ ભક્તોને પ્રસાદી લેવામાં કંઈ ઓલું ન થાય એટલા માટે જેને નીચે બેસવું હોય આ રીતે એ લોકો બધા નીચે બેસે છે અને જે બાકીના બધા લોકો હોય છે તે ખુરશી ઉપર બેસીને એમ છે કે પ્રસાદી લઈ રહ્યા છે. અને બાકી તમે જોઈ શકો છો આ રીતના બધા પ્રસાદી લઈ રહ્યા છે અને બધા ઘણા બધા સ્ટોલ છે, તો તમને બધા સ્ટોલ બતાવે, તો કન્ટિન્યુ વિડીયોની બન્યા રહેજો. તમને રસોડું દેખાડી દઉં ને બાકી બધા ભાવિ ભક્તો છે, જેમ છે કે અમુક લોકો જે padyatra કરતા હોય છે ને બાકી અત્યારે એમ છે કે સાંજનો સમય થઈ ગયો છે તો બધા પ્રસાદી લેતા હોય છે. જોઈ શકો છો બધા લોકો પ્રસાદી લઈ રહ્યા છે. મિત્રો અત્યારે એમ છે કે જે અહીંયાના જેમ છે કે સેવાભાવી જે ભાઈઓ છે તે આપણી સાથે જોડાઈ ગયેલા છે અને ખાસ કરીને તેમને પૂછ્યું કે કઈ રીતે શું શું સેવા આપે છે અને તમામે તમામ અપડેટ એ ભાઈઓ પાસે લેજો, કેમ કે આપણે તો અહીંયા નવા આવેલા હોય એ બધા જે સેવા કરતા હોય વર્ષો વર્ષ, તો તેમને બધાને પૂછ્યું. પહેલા તો બધાને જય Bhurkhiya Dada.
તો તમે કેટલા વર્ષથી સેવા કરો છો?
અમે 19 વર્ષથી આ પદયાત્રીઓની સેવા કરીએ છીએ.
અને ખાસ કરીને પ્રસાદમાં શું શું તમે આપો છો?
પ્રસાદમાં ખમણ છે, ગાંઠિયા છે, બટેકા પૌવા છે, ભજીયા છે, સંભારો, કઢી, ચા અને શરબત.
તો તમે જોઈ શકો આટલી વસ્તુ આપે છે અને કેટલા વર્ષથી સેવા કરો?
19 વર્ષથી અમે સેવા કરીએ.
19 વર્ષથી સેવા કરે. તમારું નામ
મારું નામ જીતેશભાઈ મકવાણા.
અને તમારા ગ્રુપનું નામ?
ગ્રુપનું નામ કોઈ ગ્રુપ નથી. જય Bhurkhiya Dada. અમારા બધા સ્વયંસેવકો છે.
તો તમે અહીંયા બધા ભાઈઓ છે જેમ કે સેવા કરવા ફ્રીમાં એમ છે કે બરોબર ને, એમ છે કે
જેને જે કોઈ વ્યક્તિને સેવા કરવાની ઈચ્છા થાય એ આ સેવા કરવા આવે છે.
તો વરસડાની અંદર એમ કે 19 વર્ષથી એમ છે કે જે આ કેમ્પ શરૂ છે ત્યાં બધા સેવા કરી રહ્યા છે. તમને કીધું એમ આ રીતની પ્રસાદી જમાડે છે ને બાકીની સાથે સાથે આરોગ્યની આઈડી હોય છે. તમે જોઈ શકો છો બધા લોકો છે આરોગ્ય કેન્દ્ર સાથે સાથે જે વૃદ્ધ લોકો હોય છે તેને બેસવા માટેની સરસ મજાની ખુરશીની વ્યવસ્થા હોય છે ને બાકી અત્યારે લાઈવ રસોડું પણ શરૂ છે.
હલો.
તો બધાને જય Bhurkhiya Dada.
જય શ્રી રામ.
તો અત્યારે ખાસ કરીને એમ છે કે કેટલા લોકોનું રસોડું છે?
અહીંયા 30થી 35 હજાર આજુબાજુમાં દર વર્ષ એટલું લોકો જમે છે અહીંયા.
તો ભાઈએ વાત કરી એમ છે કે Amreli થી જે Bhurkhiya દાદાના દર્શન કરવા જતા હોય છે તમામે તમામ ભાવિ ભક્તોને એમ છે કે પ્રસાદી આપતા હોય છે ને ખાસ કરીને 30 થી 35 હજાર લોકોને એમ છે કે અહીંયા ધમધમતું રસોડું છે. ખાસ કરીને એમ છે કે જે અહીંયા મેન સેવા એમ છે કે જે હેન્ડલિંગ સંચાલક કહી શકો તો આ ભાઈ છે. એમ કહે કે તમે જય શ્રી રામ, જય Bhurkhiya Dada. તો અત્યારે એમ છે કે બધા ભાઈઓ છે તે સેવા કરી રહ્યા છે. જય Bhurkhiya Dada. કેટલા વર્ષથી સેવામાં આવો છો? 5 વર્ષથી આવે છે. આ દાદા 10 વર્ષથી આવે છે ને બધા ભાઈઓ એમ છે કે પ્રસાદી દઈ રહ્યા છે. જોઈ શકો છો. જય Bhurkhiya Dada. તમે જોઈ શકો છો. તો પ્રસાદ લેવા બેસી જે વૃદ્ધ લોકો હોય છે તે આ રીતે એમ છે કે ખુરશીમાં બેસીને પ્રસાદ લેતા હોય છે. બાકી બધા લોકો નીચે બેસીને પ્રસાદ લેતા હોય છે. તમે જોઈ શકો છો. તો હાલો હું તમને બહાર જઈને શરબત, ચા, પાણી અને ખાસ કરીને જે આરોગ્યનું છે તે ત્યાં તમને બતાવીએ કે જે કેમ્પની અંદર એન્ટ્રી કરશો એટલે અહીંયા બધા ભાઈઓ છે જેમ કે જેમ છે મેડિસિન આપી રહ્યા છે. બધા જે લોકો ચાલીને જતા હોય તેમને કોઈ તકલીફ ન પડે માટે, બરોબર ને? જય Bhurkhiya Dada. તમે જોઈ શકો છો બધા એમ છે કે આરોગ્યના સર છો ને, આરોગ્યના જેમ કે જે આરોગ્યના જે અધિકારી હોય છે તે જ અહીંયા આવીને સેવા આપતા હોય છે. હવે આગળ જેમ કે શરબત, ચા, પાણીના સ્ટોલ છે તે બતાવું. તો હાઈવે ઉપર ચાલીને જતા હોય તો તેને કોઈ તકલીફ ન પડે એ માટે એમ છે કે પોલીસ સ્ટાફ જોઈ શકો છો, પોલીસ કર્મચારીઓ પણ અડીખમ હોય છે. અને આ સાઈડ ભાઈ ભાવિ ભક્તો તમે જોઈ શકો છો કે મોટી સંખ્યામાં ચાલ્યા જાય છે અને બધા લોકોને એમ છે કે જે સાથ કરી કરીને બધાને પ્રસાદી લેવા બોલાવતા હોય છે. ભાઈઓ છે પાણીની સેવા આપી રહ્યા છે. જય Bhurkhiya Dada. જોઈ શકો છો કે મોટો ટાંકો એમ છે કે લાવીને મૂકી દેવામાં આવેલો છે અહીંયા અને બધાને સેવા પાણી પાઈ રહ્યા, દાદા ચા પાઈ રહ્યા છે. જોઈ શકો છો. જય Bhurkhiya Dada. અને અહીંયા એમ છે કે ભાઈ શરબત પાઈ રહ્યા છે બધા લોકોને, જોઈ શકો છો. જય Bhurkhiya Dada. જોઈ શકો છો. તો મિત્રો આ વિડીયોને અહીંયા જ પૂરો કરશું. ફરીથી એક નવા વિડીયો વ્લોગ સાથે મળીશું. ત્યાં સુધીમાં બધાને જય માતાજી, મહાદેવ હર, જય Bhurkhiya Dada.